કે રાહુલ ગાંધી છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં ફ્લોપ રહેવા છતાં ભાજપના નેતાઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત રાહુલની સામે જ વારંવાર નિશાન કેમ સાધે છે? નમસ્કાર દર્શક મિત્રો, આજે તમારી સાથે એક પોલિટિકલ એનાલિસિસ પર વાત કરવી છે કે રાહુલ ગાંધી છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં ફ્લોપ રહેવા છતાં ભાજપના નેતાઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત રાહુલની સામે જ વારંવાર નિશાન કેમ સાધે છે, એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, છેલ્લી બે લોકસભા ચૂંટણીથી કોંગ્રેસ રાહુલ ગાંધીને અજમાવી રહી છે. 2014માં પહેલી વખત રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ કોંગ્રેસે લોકસભાની ચૂંટણી લડી અને આ વખતે ત્રીજી વખત પણ રાહુલ ગાંધી ફ્રન્ટ ફૂટ પર જ દેખાઈ રહ્યા છે. બંને લોકસભા ચૂંટણીમાં રાહુલ ગાંધી સદંતર નિષ્ફળ રહ્યા હતા, છતાં પીએમ નરેન્દ્ર મોદીથી માંડીને અમિત શાહ હોય કે ભાજપના બીજા દિગ્ગજ નેતા હોય, એમના ભાષણોની અંદર મોટે ભાગે રાહુલ ગાંધી પર જ નિશાન સાધ્યા કરે છે અને ભાજપના નેતાઓ રાહુલ ગાંધીનું જ રટણ કર્યા કરતા હોય છે. હવે એની પાછળના કારણો આપણે જોઈએ તો કોંગ્રેસ અત્યાર સુધી પીએમ ફેસ તરીકે રાહુલ ગાંધીને પ્રોજેક્ટ કરતી રહેતી હતી, પરંતુ આ વખતે રાહુલ ગાંધીને પીએમ ફેસ તરીકે પ્રોજેક્ટ કરવામાં આવ્યા નથી. આ વખતે ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ કોંગ્રેસ પણ ભાજપની સામે લોકસભાની ચૂંટણી લડી રહ્યું છે. પણ સત્ય એ છે કે બધાને જ એ વાતની ખબર છે કે જો કોઈ સંજોગોમાં ઇન્ડિયા ગઠબંધન સારી સ્થિતિમાં આવે અને કોંગ્રેસને જો મોકો મળે તો નેતાગીરી રાહુલ ગાંધીના હાથમાં જ રહેશે, એટલે કે ફરી એક વખત પીએમ ફેસ તરીકે રાહુલ ગાંધીનું નામ જ સામે આવશે અને એટલા માટે જ ભાજપ રાહુલને ટાર્ગેટ કરી રહ્યું છે. કોંગ્રેસે જ્યારે 2014માં રાહુલ ગાંધીના નેતૃત્વમાં લોકસભાની ચૂંટણી લડી ત્યારે કોંગ્રેસને શરમજનક સ્થિતિમાં મુકાઈ જવું પડ્યું હતું, કારણ કે તે વખતે કોંગ્રેસને માત્ર 44 બેઠકો જ મળી હતી. ડબલ ડિજિટની અંદર કોંગ્રેસ સમેટાઈ ગઈ હતી અને આવું ક્યારેય પણ ઇન્દિરા ગાંધી કે સોનિયા ગાંધીના સમયમાં નહોતું બન્યું. કોંગ્રેસ એકદમ ખરાબ સ્થિતિમાં આ 2014ની અંદર મુકાઈ ગયું હતું.
સોનિયા ગાંધીની થોડીક આપણે વાત કરી લઈએ તો રાજીવ ગાંધીના નિધન પછી સોનિયા ગાંધીએ રાજકારણમાં રસ લેવાનું બિલકુલ બંધ કરી દીધું હતું, પરંતુ નહેરુ અને ગાંધી પરિવાર પ્રત્યે જે નેતાઓ નિષ્ઠા રાખતા હતા, આ બધા નેતાઓએ સોનિયા ગાંધી પર દબાણ કર્યું અને એને કારણે સોનિયા ગાંધી રાજકારણમાં આવ્યા. આ બધા જે કોંગ્રેસના નેતાઓ છે કે જે ગાંધી નહેરુ પરિવાર સાથે નજીકના સંબંધો ધરાવતા હતા, એ સોનિયા ગાંધીને પીએમ બનાવવા માંગતા હતા, પરંતુ તે વખતે વિદેશી હોવાના વિવાદને કારણે સોનિયા ગાંધીએ પીએમ બનવાનું ટાળ્યું હતું અને ડૉક્ટર મનમોહન સિંહને પ્રધાનમંત્રી બનાવવામાં આવ્યા અને એમણે બહુ જ સારી રીતે 10 વર્ષ સુધી સરકાર પણ ચલાવી. 2013માં મનમોહન સરકારે એક વટ હુકમ પસાર કર્યો હતો કે કોઈપણ જનપ્રતિનિધિને કોર્ટ તરફથી સજા થાય તો સંસદ અને વિધાનમંડળનું સભ્યપદ છે એ રદ નહીં થાય. એ વખતે બધાને યાદ છે કે રાહુલ ગાંધી એક પ્રેસ કોન્ફરન્સમાં આવ્યા હતા અને એ પ્રેસ કોન્ફરન્સમાં જાહેરમાં એમણે એ વટ હુકમની કોપી ફાડીને ફેંકી દીધી હતી. આ વાતને ઘણા બધા લોકોએ સારી રીતે પણ લીધી અને ઘણા બધા લોકોએ રાહુલની સામે એમની ટીકા પણ કરી. પણ અને એ જ કારણે રાહુલ ગાંધીને હમણાં જ્યારે પૂર્ણેશ મોદીએ સુરતની કોર્ટમાં કેસ કરેલો ત્યારે એમને 2 વર્ષની કોર્ટની સજા થઈ હતી, પરંતુ આમ છતાં રાહુલ ગાંધીનું એ વાતની ઘણા બધા લોકોએ પ્રશંસા કરી. હવે ભાજપને ડર એ વાતનો છે કે આઝાદીથી લઈને અત્યાર સુધી નહેરુ અને ગાંધી પરિવારે કેટલાક એવા ઉલ્લેખનીય કામો કર્યા છે જેને લોકો ભૂલી શકે તેમ નથી. આઝાદી પછી બે લોકો રાહુલના પરિવારો શહીદ થયા હતા, એક ઇન્દિરા ગાંધી અને રાહુલ ગાંધીના પિતા રાજીવ ગાંધી. એ વાતની સહાનુભૂતિ આજે પણ ઘણા બધા લોકોને છે. આઝાદી માટે બેરિસ્ટર નહેરુએ જેલ જવું પડેલું એ વાતની પણ આજે પણ ઘણા બધા લોકો નોંધ લે છે. બીજું કે દિવંગત નેતા ઇન્દિરા ગાંધીના સમયની અંદર એવા ઘણા બધા કામો થયા હતા કે જે આજે પણ લોકો કોંગ્રેસની પ્રશંસા કરે છે. ઇન્દિરા ગાંધીના સમયમાં બેન્કોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું, કોલસા ઉદ્યોગનું સરકારીકરણ કરવામાં આવ્યું હતું. 1971ના બાંગ્લાદેશમાં ઇન્દિરા સરકારની ભૂમિકાના દસ્તાવેજી પુરાવાઓ પણ છે. આ બધા કારણોને લીધે રાહુલ ગાંધીનું વજન વધારે છે, કારણ કે એમના જે પૂર્વજો છે એમણે ભારતમાં રાજકારણમાં અને ભારત દેશ માટે ઘણા બધા કામો કરેલા છે, એટલે ભાજપ રાહુલ ગાંધીને સતત નિશાના પર લઈ રહ્યા છે. દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.